ગમે તેવા મોટા કામની શરૂઆત એક નાના વિચારથી જ થાય છે. સારા પુસ્તકો અને સાચા લોકોને દરેક માણસ સમજી નથી શકતા. માણસ ગમે તેટલો મોટો હોય, કદર એના ગુણોથી જ થાય છે. યાદ રાખજો, જેટલું તમે ઓછું બોલશો એટલી જ તમારા શબ્દોની કિંમત વધુ થશે. સમયને સમયસર જો સાચવી લઈશું તો બીજું કંઈ પણ સાચવવાની જરૂર નહીં પડે. ઘણીવાર ખોટું ત્યારે બોલવું પડે જ્યારે લોકો સાચું સ્વીકારવા તૈયાર ન હોય. સમય ભલે દેખાતો નથી, પણ દેખાડી ઘણું દે છે. એટલો પણ કોઈ પર વિશ્વાસ ન કરો કે એને એમ થઈ જાય કે આ તો સાવ મૂરખ છે. રાહ જોવાવાળાના હાથમાં એટલું જ આવે છે જેટલું પ્રયત્ન કરવાવાળા છોડી દે છે. વિશ્વાસ માત્ર એવા લોકો પર જ મૂકો કે એ પછી તમારો શ્વાસ અધ્ધર ના રહે. શિખામણના 100 શબ્દો કરતાં અનુભવની એક ઠોકર વધારે અસરકારક હોય છે. બીજાને ખુશ કરવાની ભાવના રાખનારો કોઈ પણ વ્યક્તિ ક્યાંય પણ એક દિવસ પણ દુઃખી થતો નથી. શબ્દો હંમેશા વિચારીને જ વાપરવા, લોકો તમારો સ્વભાવ તમારા શબ્દોથી જ નક્કી કરે છે. હળવાશથી કહેશો તો કોઈ જોડે ક્યારેય કડવાશ નહીં થાય. કોઈ માણસ આપણી ભૂલ ત્યારે જ બતાવે જ્યારે એ આપણને પરફેક્ટ બનાવવા ઈચ્છતો હોય છે. દરેક વસ્તુને હંમેશા બે બાજુ હોય છે, ફરક એટલો જ હોય છે કે તમે કઈ બાજુથી તેને જુઓ છો. મોઢા પર કહેનાર કોઈ મળે તો તમે નસીબદાર છો, બાકી પીઠ પાછળ બોલનારાઓ તો લાઈનમાં લાગી ગયેલા હોય છે. ખોટા રસ્તે જેટલા આગળ વધશો તેટલા જ પાછળ વળવાનો રસ્તો લાંબો રહી જશે. સમય બધાનો આવે છે, પણ સમય પર આવે છે. દોડવું નિરર્થક છે, મુખ્ય વાત એ છે કે સમયસર નીકળવું એ જ છે.
કોઈને સલાહ આપવામાં સમય ન બરબાદ કરો, કારણ કે લોકો માત્ર એટલું જ સાંભળશે જેટલું તેમને ગમે છે. જે છે તેનો આનંદ લેવો હોય તો જે નથી એની ચિંતા છોડી દો. તમે એવા બનો કે તમે નહીં પણ એ તમને ખોવાથી ડરે. માન ખાવા કરતાં માની જવામાં વધારે મજા છે. દુઃખ સહન કરવાથી જ માણસને જિંદગીમાં સુખની કિંમત સમજાય છે. સમજાય તેને વંદન. રાધે રાધે.